હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે આપણે વાયરલ બેનના ઘેર જઈ રહ્યા છીએ. તારાબેનના ઘેર પહોંચી ગયા છીએ. તારાબેનનું ઘર જોટાણા તાલુકાનું બાલસાસણ ગામ છે. ત્યાં આગળ અમે આજે તારાબેનના ઘેર આવ્યા છીએ. તો દોસ્તો, આજે આપણે તારાબેનની થોડી મદદ પણ કરવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હું છું સાથે અમારા કોમેડી ક્રિએટર હોમતુજી, અમારા માજી પણ છે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તારાબેન સાથેની વાતચીત પણ અને તારાબેનની પરિસ્થિતિ કેવી છે એ પણ તમને બતાવવામાં આવશે. તો દોસ્તો જુઓ, મહારાજ જે તારાબેનના અંધ પતિ છે એ પણ અમને લેવા માટે આવી ગયા છે. હોમા આયા હોમા. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયો શેર કરજો બને એટલો. આજે વાયરલ બેનના ઘેર જઈએ છીએ અમે. વાયરલ બેનની થોડી મદદ પણ કરવાની છે. અમે જે અમારાથી બનતી કરિયાણાની કીટ પણ લાવ્યા છીએ. કરિયાણાની કીટમાં જે કરિયાણું આવે લાવ્યા છીએ. તો દોસ્તો, વિડીયોને એન્ડ સુધી નિહાળજો. તારાબેન સાથે મુલાકાત, તારાબેન સાથે વાતચીત અને દરેક વસ્તુ આ વિડીયોમાં તમને બતાવવામાં આવશે. તો જય માતાજી. ચલો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, શેર કરજો અને લાઈક કરજો. Thank you.
એ તમે લઈ લો.
આવશે ને?
હવ હશે.
ચાલો તાણ. ચાલો મહારાજ, ચાલો ઘેર.
હા.
મજા.
હા, આવો બેન.
જય માતાજી.
જય
હવ.
આવો.
માતાજી, આવો બા.
હા, ચાલો.
જય માતાજી. હવે અમારા પાડોશી જોડે બેઠો, પાપી જોડે પેલા હું કેવા ખાટલા.
હા.
હમ
પછી ગાડીનો અવાજ આવ્યો,
હા, મજા. હવે.
એ ગાડીનો અવાજ આવ્યો ને એટલે કહો હા ગાડી આવી.
હમ
પેલા ફોન કર્યો હતો કે મહેમદપુર આવી ગયા, તો હું આવીને બેઠો પછી.
જોવો. હોવા.
ઓમા.
મેં હરે તો વહેલા પણ મોટપ થઈને આયા.
હા, એ તો હોવે.
હું વચ્ચે વચ્ચે તમે આવી જાઓ.
તો જલ્દી આવો. હા.
હો તારા બેન, તમે છો મજામાં?
હવે. હવ, મજા.
જય સતીમાં.
જય સતીમાં, મજા.
જય માતાજી.
આવો, જય મજા.
હા, વાજી લાયા ખરા કોમે.
હવે મજા.
માજી કે આબુ.
વાજી.
ચાલો,
હેડો. ફોન કર્યો.
એટલે અમે આયા હોય મોટપ થઈને એટલે મોડું થઈ ગયું.
મોટો થઈને આવે એટલે મોડું થયું.
મહારાજ બેહો, બસ થોડી જગ્યા રાખો એટલે બેહો.
હા બેન.
બસ બસ બેહો.
અમારા હરીશ તો ભૂખ.
ભૂખ લાયા.
લઈ જાડે મને.
કેવું છે કે બીજું શાંતિ એકદમ?
ઓ વિરમ ભાઈ આયા, એમનો બા આયો, એમનો બા આયો.
દૂધ નહીં જોડે આવો, માજી આવવાના તો હારું. માજી આવવાના, બેહો. કિવા આબુ તારા બેન ના ઘેર તો હેડો.
તો દોસ્તો, આજે આપણે બાલસાસણ ગામ તારાબેનની મુલાકાત લીધી. તારાબેનને આપણા શુભ પ્રસંગમાં આમંત્રણ આપ્યું છે. તારાબેન તારીખ 9/3/2025ના દાડે આપણા ઘેર પધારવાના છે. તો દોસ્તો, તમે પણ આવજો. અને અમે આજે તારાબેનને કંકુતરી આપવા માટે આવ્યા હતા. સાથે સાથે અમારાથી જે બન્યું એ અમે મદદ કરી છે. તો દોસ્તો, વિડીયોને તમે શેર કરજો. તારાબેનને મદદની ખૂબ જરૂર છે. તમે બધા ખૂબ મદદ કરો છો, પણ મદદ વિડીયો શેર કરતા રહેજો એટલે તારાબેનને મદદ થાય. અને તારાબેન રવિવારના દાડા 9/3/2025ના રવિવારના દાડા જેતપુર મુકામે તો મારા ઘેર, મારા વિરમ ઝાલાના ઘેર તારાબેન આવવાના છે. રાતે રાસ ગરબાનો પ્રોગ્રામ છે, તો એ પ્રોગ્રામમાં તારાબેન આવવાનો છે, મહારાજ પણ આવવાના છે, એમનો બાબલો પણ આવવાનો છે. તો દોસ્તો, લાઈવ પ્રોગ્રામ છે, તારાબેન આવવાનો છે. જો તારાબેન.
હેલો મિત્રો, અમને પણ વિરમભાઈએ આમંત્રણ આપ્યું છે એટલે અમે આ પ્રસંગમાં આનંદ માણવા આવવાના છીએ, બરોબર? અને તમે મને સપોર્ટ કરશો એવી મને આશા જ છે, કારણ કે તમારા સપોર્ટથી હું બહુ આગળ છું એવી હું આશા રાખું છું મિત્રો. અને કોશિશ કરને વાલે કો હાર નહીં હોતી, તો હું મારી કોશિશ નહીં છોડું.
તો મિત્રો, તારાબેને સરસ વાત કરી. તારાબેન આવવાના છે, આવવાના છે ને આવવાના છે આપણા પ્રોગ્રામમાં. અને મન મૂકી શેર કરજો, એટલે જે કોઈને મદદનો લાવો લેવો હોય એ જેતપુર ગામ આવી જજો એ દાડે 9 તારીખે પ્રોગ્રામની અંદર. આપણે મારા બાબલાના જેમ છે અને જેમમાં મેં પ્રોગ્રામ રાખ્યો છે અને પ્રોગ્રામમાં તારાબેનને કંકુત્રીની અંદર પણ મુખ્ય મહેમાન તરીકે વાયરલબેન અમે કંકુત્રીમાં પણ લખાયેલું છે. જોઈ લો. તો દોસ્તો, વિડીયોને શેર કરજો એટલે મદદનો લાભ મળે તમને અને તારાબેનને મદદ થાય, મહારાજને મદદ થાય. Thank you. જય માતાજી.